જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરાળી અથાણું બનાવશું માઇક્રોવેવમાં. એના માટે આપણે આ એક નંગ કેરી લીધી છે, ત્રણસો ગ્રામ જેટલી. એને ઝીણી ઝીણી સુધારી લેશું છોલીને. એને ઝીણી ઝીણી સુધારી લીધી છે. એકદમ ઝીણી સુધારવાની છે. એમાં સિંધાલું પાવડર નાખશું અડધી ચમચી અને મિક્સ કરી લેશું. મિક્સ કરી લીધું છે. પાંચ મિનિટ રેસ્ટ આપશું. પાંચ મિનિટ રેસ્ટ આપી દીધો છે. હવે નિતારી લેશું ગયણામાં નાખી. નિતારી લીધું છે. જો આટલું પાણી નીકળ્યું છે. આપણે સિંધાલાનું બધું પાણી નીકળી ગયું છે. હવે આપણે આ અથાણું માઇક્રોવેવમાં બનાવશું. ઇન્સ્ટન્ટ અને બારે માસ સ્ટોર કરી શકીએ. આમાં લઈ લેશું. માઇક્રો માઇક્રોવેવ પ્રૂફ બાઉલ છે, એમાં કટકી કેરી લઈ લેશું. આપણે કેરી લીધી છે, એનાથી સવાઈ ખાંડ લેવાની છે. જો સહેજ ખટાશ પડતું ભાવતું હોય તો સામસામી ખાંડ લેવાની. ખાંડ નાખી દઈશું, મિક્સ કરી લેશું. સરખું મિક્સ કરી લેશું. મિક્સ કરી લીધું છે. હવે બહુ હલાવવાની કે ઓગાળવાની જરૂર નથી. ડાયરેક્ટ માઇક્રોવેવમાં એક મિનિટ માટે મૂકી દેશું. માઇક્રોવેવમાં મૂકી દીધી છે. એક મિનિટ કરી લીધું છે, ચેક કરી લેશું. જે એક મિનિટ થઈ ગઈ છે. પાછું મિક્સ કરી અને પાછું એક મિનિટ મૂકશું. સરખું મિક્સ કરી લેશું. પાછું એક મિનિટ મૂકશું. એક મિનિટ પછી પાછું કાઢી લીધું છે. જો સાવ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. હવે પાછું બે મિનિટ માટે મૂકશું. ડાયરેક્ટ ત્રણ ચાર મિનિટ નથી મૂકી દેવાનું. ચાસણી લેવાની છે ખાંડની. પાછું બે મિનિટ પાછું બે મિનિટ મૂકશું. કાઢી લેશું. હવે આ ખાંડ જો સાવ મેલ્ટ થઈ ગઈ છે એકદમ. હજી આને બે મિનિટ મૂકશું. બે મિનિટ મૂકશું. બે મિનિટ થઈ ગઈ છે, કાઢી લેશું હવે. જો આ આપણે ચાર પાંચ મિનિટમાં રેડી થઈ જાય છે, ચેક કરી લેશું.
જો આવો આખો તાર થવો જોઈએ, પાકો તાર થવો જોઈએ એટલે બગડે નહીં. જો આમાં સેજ વરાળ નીકળે ને એટલે ચટણી નાખી દેશું. ચટણી નાખી દેવાની છે, સેજ નવ શેકવું હોય ત્યારે, સાવ ઠારી નથી નાખવાની. એક આખી ચમચી ભરીને ચટણી નાખશું. આપણે આ ચમચીનું જ માપ રાખીએ છીએ. મિક્સ કરી લેશું, સરખું મિક્સ કરી લેશું. જો આ ચટણી ભેરવી દીધી છે અને જો એકદમ ઠંડુ પડી ગયું એટલે હવે ઘટ થઈ ગયું છે, સાવ ઠંડુ પડી ગયું છે આપણે ચટણી મિક્સ કર્યા પછી. હવે બોટલમાં ભરવા માટે રેડી છે. આ આપણે આખું વરસ સ્ટોર કરી શકીએ, ફરાળી છે, ફરાળમાં પણ ખાઈ શકીએ. ભર લેશું બોટલમાં. જે બોટલમાં આપણે ભરવાની છે એ બોટલને કોરી કરવાની છે, તડકે મૂકી દેવાની. જો તડકો ના હોય તો ગેસ ઉપર સેજ ગરમ કરી લેવાની છે. અને ફરાળી છે એટલે અંદર તળિયામાં સિંધાલું છાંટશું સેજ. સિંધાલું છાંટીએ એટલે બગડે નહીં. કટકી આપણી બોટલમાં ભરી લેશું. તો તૈયાર આપણે બોટલમાં ભરી લીધી છે કટકી કેરી. તૈયાર છે આપણે આ ઇન્સ્ટન્ટ ફરાળી કટકી કેરી, જે આખું વરસ સ્ટોર કરી શકશો, કાંઈ પણ નહીં થાય અને ઝડપથી બની જાય છે. તડકામાં જવું કે ગેસ ચાલુ કરવું કે કંઈ જરૂર જ નહીં પડે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસિપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. એક.